નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ન્યાયકોર્ટમાં બાર એસોસિએશનના વકીલશ્રીઓ દ્વારા ઓનલાઈન ટ્રેનિંગમાં ભાગ લઈ ટ્રેનિંગ મેળવી. ગુજરાત સ્ટેટ જ્યુડિશિયલ એકેડમી અમદાવાદના માર્ગદર્શન મુજબ સુરેન્દ્રનગર સેશન કોર્ટમાંથી ઓનલાઈન ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. લખતર ન્યાયકોર્ટ બાર એસોસિએશનના પ્રમુખ હિતેન્દ્રસિંહ એમ ઝાલા દ્વારા માહિતી આપવામાં આવી હતી કે આજે લખતર ન્યાયકોર્ટમાં ઓનલાઈન ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઓનલાઈન ટ્રેનિંગમાં ન્યાયકોર્ટની સાઇટ ઉપર કેસ કેવી રીતે દાખલ કરવા, કોર્ટના ઈમેલ એકાઉન્ટ ઉપર ઈમેલ કેવી રીતના કરવા સહિત વકીલશ્રી ન્યાયકોર્ટમાં ફરજ બજાવતા ક્લાર્ક માટે એક્ટ ચાર બે હજાર ચોવીસ, એક્ટ સાત બે હજાર ચોવીસ, એક્ટ બાર બે હજાર ચોવીસ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ન્યાયકોર્ટમાં કરવામાં આવતી તમામ કામગીરી ઓનલાઈન કરવામાં આવે તો હાલ જે રીતે પેપરનો ઉપયોગ થઈ રહ્યો છે તે ઓછો થઈ જશે. પેપરનો ઉપયોગ ઓછો થશે તેનાથી પર્યાવરણને સીધો ફાયદો થઈ શકશે. હાલમાં પેપર બનાવવા માટેથી અનેક ઝાડો કાપી કાપવામાં આવી રહ્યા છે. ઝાડ કાપતા ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે, જેના કારણે માનવજાત સહિત સૃષ્ટિ પરના દરેક જીવ સજીવ ઉપર તેની અસર થઈ રહી છે. ન્યાયકોર્ટની સમગ્ર કામગીરી ઓનલાઈન થઈ જાય તો પેપરલેસ કામગીરી થઈ જતાં પર્યાવરણને મોટો ફાયદો થશે, તેનો ફાયદો માનવજાતને થશે. તે માટે થઈ અને અવારનવાર ન્યાયકોર્ટમાં થતી કામગીરી ઓનલાઈન કરવા માટેની થઈ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવે છે.